સુરત મહાનગરપાલિકા હસ્તકના ગાંધીબાગમાંથી ફરી અજાણ્યાઓ ચંદનનું ઝાડ ચોરી કરી ગયા હોવાની ઘટના બનતા ગાર્ડન સિક્યુરિટી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. મોર્નિંગ વોક કરતા શહેરીજનોને નજર પડતા જ આ મામલો આક્ષેપો કર્યા બાદ બાગ ખાતાના અધિકારીઓ દોડતા થયા છે.
સુરતમાં ચોરો રાત્રિ સમયે બેફામ બની રહ્યા છે. હાલમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં હોવા છતાં તસ્કરો ચોરીઓને અંજામ આપી રહ્યા છે. ચોક બજાર ખાતે આવેલા ગાંધી બાગમાંથી ફરી ચંદનના ઝાડ નીચેની ચોરી થઈ છે. સુરતના ગાંધીબાગ ખાતે અગાઉ પણ ચંદનના ઝાડની ચોરી થઈ હતી, જેને લઈને ફરી ચંદનના મૂળ સાથે ઝાડ ચોરાતા જ ગાર્ડન સિક્યુરિટી સામે સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ગાર્ડનમાં લગાડવામાં આવેલા સીસીટીવીની તપાસ કરાઈ છે. વર્ષો જૂના અને કિંમતી ચંદનના ઝાડની થતી ચોરીને લઈને રોજ સવારે મોર્નિંગ વોક પર આવતા સામાજિક કાર્યકરોનું ધ્યાન જતા તેઓએ આ મામલે અધિકારીને જાણ કરી હતી, જેને લઈને બાગ ખાતાના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી છે.
મારું નામ ઝહેરા તાહિરભાઈ સાયકલવાલા. હું સામાજિક કાર્યકર છું અને દરરોજ હેલ્થ પ્રત્યે બહુ સભાન છું અને રોજ ગાંધીબાગમાં વોકિંગ કરવા માટે આવીએ છીએ અને ગાંધીબાગમાં જે એક્સરસાઇઝના સાધનો મૂકેલા છે એ એના ઉપર અમે દરરોજ એક્સરસાઇઝ કરીએ છીએ. આજે આજે મને જાણવા મળ્યું કે અહીં ચંદન જેવી કિંમતી વસ્તુ વસ્તુનું ઝાડ કોઈ ચોરી ચોરી ગયું અને એ ઝાડ તમે જુઓ તો એના મૂલિયામાંથી કાપી દીધું. આટલો આ બાગમાં સિક્યુરિટી શહેરની વચ્ચોવચ્ચ બાગ બાગ આવેલો છે, અથવા પોલીસ સ્ટેશન નજીકમાં છે અને સિક્યુરિટી હોવા છતાં ગાંધીબાગમાં વારે ઘડીએ ચોરીઓ થાય છે. અને ગાંધીબાગમાં આને શું કહેવાય, રેલિંગ કહેવાય ને, એ બી ઘણી વખત અહીંયા ચોરી ચોરી કરવામાં આવી છે. તો આ બાગ પ્રત્યે ધ્યાન રાખવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ના બને તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવે.
પરંતુ આવી જ રીતે વારંવાર ગાંધી બાગમાંથી ચંદનના ઝાડની ચોરી થઈ હોય ત્યારે આ મામલે હવે તટસ્થ તપાસ થશે કે ચોરીઓને તસ્કરો અંજામ આપશે તે જોવું રહ્યું. Azhar Qureshi, return news.